ગરોડેશ્વર મ્યુઝિયમ કાંડમાં મૃત્યુ પામેલ બંને યુવાનોને લઈને આજ રોજ ગરોડેશ્વર કેવડિયા બંધ રાખવામાં આવ્યું હતું ગરોડેશ્વર નવનિર્માણધિત આદિવાસી મ્યુઝિયમ ખાતે બે દિવસ પહેલાં આદિવાસી સમાજના બે યુવકો ચોરી કરવાની આશંકાએ આવ્યાને લઈ ત્યાં કામ કરતા કામદારો તથા બાંધકામ કરનારા વ્યક્તિઓ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હતો જેને લઈને આ બંને યુવકોનું મૃત્યુ થયું હતું જેને લઈને બંને યુવાનોને ન્યાય મળે તે હેતુથી આજ રોજ ગરોડેશ્વર તથા કેવડીયા બંધનું એલાન આદિવાસી સમાજ દ્વારા આપવામાં આવેલ છે આ બંધના કાર્યક્રમમાં કેવડિયા બજાર કર્મીઓએ સંપૂર્ણ સહયોગ આપ્યો હતો જેનો આદિવાસી સમાજે આભાર વ્યક્ત કર્યો હતો આગામી મંગળવારના રોજ સમસ્ત આદિવાસી સમાજ દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટીના સીઈઓ સાહેબને આદિવાસી સમાજને તથા અન્ય બાબતે આવેદનપત્ર આપવાનું નક્કી થયું છે જેમાં મોટી સંખ્યામાં ઉમરગામથી અંબાજી સુધીના આદિવાસી સમાજના લોકો હાજર રહેશે તેમ જાણવા મળે છે આ કાર્યક્રમને લઈ આદિવાસી સમાજના આગેવાનોએ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી દરભંગા જિલ્લામાં કેવડીયા ખાતે વિશ્વનું મોટામાં મોટું સ્ટેચ્યુ આવેલું છે અને લોકો યાત્રિકો એને જોવા માટે વધારે છે એના કારણે ઘણા ડેવલપમેન્ટના કામો થઈ રહ્યા છે તેમાં એક આદિવાસી મ્યુઝિયમનું પણ બાંધકામ ચાલે છે એ મ્યુઝિયમના બાંધકામનું એક કોન્ટ્રાક્ટ સત્યમ કન્સ્ટ્રક્શન અમદાવાદની એજન્સીને આપવામાં આવેલ છે અને આજુબાજુના છોકરાઓ રાત્રે રોડ પર ફરવા નીકળતા હોય છે અને એની મોજ લેતા હોય છે તો એ રીતે એ લોકો બે છોકરાઓ એક કેવડિયા ગામના ભાઈ એક ગભાણાના એ લોકો એ મ્યુઝિયમ પાસે જઈ અને બેઠા હતા એટલે આ સત્યમ એજન્સીના માણસોએ એમને પકડી લીધા પકડીને રાત્રે બે વાગે બાંધી દીધા બાંધીને સળિયાથી હથોડાથી અને દંડાથી એવો ઢોર માર માર્યો કે શરીરનું એક ઇંચ પણ જગા એમની બચી નથી અને એવી ક્રૂરતાથી મારવામાં આવ્યા કે એમના ગુપ્તાંગો છૂંધી નાખવામાં આવ્યા એમના હાથ પગ ભાંગી નાખવામાં આવ્યા અને એમાં એક ભાઈનું સંજયનું ત્યાં ઘટના સ્થળે જ રાત્રે જ મૃત્યુ થઈ ગયું અને ત્યાર પછી સવારે જાણ થઈ જાણ થતાં પોલીસે આ લોકોને એરેસ્ટ કરવા ગઈ પરંતુ ખરેખર જે સાચા હત્યારાઓ હતા એ તો રાત્રે જ વિદાય થઈ ગયા હતા અને ત્યાંના મજૂરો જે હતા એ મજૂરોને આગળ કરી દીધા અને એમની જણની ધરપકડ કરી આ બનાવ માટે એમને ન્યાય મળે મળનાર વ્યક્તિઓને એના માટે તમામ આદિવાસી સમાજના આગેવાનો પોતાના પાર્ટીના લેબલ છોડી એક આદિવાસી તરીકે આંદોલન શરૂ કર્યું અને પોલીસ સ્ટેશન ગયા ડીએસપી ઓફિસ ગયા અને પોસ્ટમોર્ટમ કરાવ્યું ત્યાર પછી આ લોકોને આશ્વાસન રૂપે જેનો એકનો એક દીકરો ગયો છે એના જીવન નિર્વાહ માટે અમે લોકોએ એજન્સીને વિનંતી કરી અને એમણે એમને અનુદાન પણ આપવાની વાત કરી તો આ એક દુઃખદ અને ક્રૂર બનાવ છે આદિવાસીઓ પાસેથી પહેલાં જમીન છીનવી લેવામાં આવી જમીન છીનવી લઈને રોડ ઉપર લાવી દીધા રોડ ઉપર લાવ્યા પછી એમને ચોર જાહેર કર્યા અને ચોર જાહેર કરીને હવે તમામ પ્રકારની ક્રૂરતાઓ વાપરીને એમને ખતમ કરી દેવાનું આ એક ષડયંત્ર ચાલી રહ્યું છે તે અટકવું જોઈએ અમે એના માટે સમગ્ર ગુજરાતના એક કરોડ આદિવાસીઓને આહવાન કર્યું છે કે આ એક આપણે અટકવા માટે આપણે ટકવા માટેની આ છેલ્લી તક છે જો આપણે એક નહીં થઈએ એક થઈને ઝુંબેશ નહીં ઉપાડીએ તો આપણું અસ્તિત્વ ખતરામાં છે તો તમામ આદિવાસી ભાઈઓને મારી વિનંતી છે આબુથી અંબાજી સુધી ઉમરગામ સુધી અંબાજીથી ઉમરગામ સુધીના તમામ એક કરોડ આદિવાસીઓમાંથી કમસે કમ દસ હજાર આદિવાસીઓ તેર તારીખે મંગળવારે દસ વાગ્યે કેવડિયા કોલોની હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં હાજર રહે અને આ મરનાર વ્યક્તિઓને સદગત આત્માઓની શાંતિ માટે શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ એવી મારી આપ સૌને વિનંતી છે બીજું ખાસ કરીને આજના દિવસે કેવડિયા તથા ગરડેશ્વરના ટાઉનમાં વેપારીઓએ સ્વૈચ્છિક રીતે બંધ રાખીને આમ કે અમને સહકાર આપ્યો છે તે બદલ હું આપનો આભાર માનું છું અમારા ત્યાં એક દુઃખદ ઘટના બની આદિવાસી સમાજના બે છોટલા જે છ તારીખે રાતના આદિવાસી મ્યુઝિયમમાં માર મારીને એમને એટલા બધા માર માર્યો કે એમની જાન ધૂમાવી દીધી એક છોટલા સંજય છે જે કેવડિયા ગામનો છે ને જયેશ છે ગભાણાનો છે એના માટે આદિવાસી વિભાગના અહીંયા જે તાલુકાના તમામ દુકાનો હોટલ રેસ્ટોરન્ટ એમણે આટલું અમે બંધ રાખ બંધ રાખ્યું એમણે સ્વૈચ્છિક બંધ રાખ્યું એમનો બધાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમારા આદિવાસીના છોકરાઓને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ ને તેરમી તારીખે અમારું આંદોલનને બેસણાનું પ્રોગ્રામ રાખ્યો છે તમામ ગામથી અંબાજીના તમામ આદિવાસીઓ ને અહીંયા અમે બોલાવવાના છે ને આ જેમને બોલા આમંત્રણ આપી અને સીઓને આવેદનપત્ર આપવાના છે